હવે ચણા અને ઘઉં નું વાવેતર કરો બેફિકર. હવે ખેડૂત મિત્રો, ચણા અને ઘઉંના વાવેતરનો સમય આવી ગયો છે, તો એનું ખાસ આજે આપણા વિડીયોની અંદર વાત કરવાની છે. તો રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આ શિયાળાની સિઝનની અંદર અત્યારે નવો આપણે જ્યારે પાક વાવવાની તૈયારી કરતા હોઈએ ત્યારે આપણે ઘણા બધા પરિબળોની ઉપર આપણી નજર હોય અને એમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો બધાયથી ખર્ચાવાળું જે વસ્તુ હોય છે તો એ છે નિંદામણને કંટ્રોલ કરવું. જો આપણે હાથથી નિંદામણને કંટ્રોલ કરવું હોય મજૂર દ્વારા તો એના ખર્ચા પુષ્કળ લાગતા હોય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરી અને વાત કરીએ તો ચણાના પાકની અંદર ચણાના પાકની અંદર નિંદામણ નાશક આપણી પાસે આવી ગયું છે, જે અત્યારના અંદર ટોપ નિંદામણ નાશક કહી શકાય એ છે કે જેના અંદર ગોળ પાન અને લાંબા પાન બંને પ્રકારના નિંદામણો સારી રીતે કંટ્રોલ થઈ જાય. જ્યારે ચણાનો પાક તમારો વીસ દિવસની આજુબાજુનો થાય એ સમયે તમારે એનો ઉપયોગ કરવાનો છે. તો એના અંદર તમારે વાપરવાનું છે આ ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું આઈપીડો, બરોબર છે. હવે આના આપણે કન્ટેન્ટ ટેકનિકલની વાત કરીએ તો આનું ટેકનિકલ જે છે ટોપ્રામિઝોન ટેકનિકલ છે ત્રણસો છત્રીસ જીએલ. હવે આને તમારે વાપરવાનું જે છે એની આપણે વાત કરીએ તો કઈ રીતે આને તમારે યુઝ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આની આપણે અંદર બોટલ જે છે ને આ પંદર એમએલ ની બોટલ આવશે, આ તમે જોઈ શકો છો નાની બોટલ પંદર એમએલ ની. હવે આ પંદર એમએલ ની બોટલના આપણે કરવાના છે દસ પંપ. આ આઈપીડોની એક બોટલના આપણે કરવાના છે દસ પંપ, એટલે પ્રતિ પંપ દોઢ એમએલ લેખે નાખવાનું હોય છે. પણ હવે દોઢ એમએલ નું જે માપ કાઢવું એ આપણા માટે થોડુંક અઘરું બનતું હોય તો આપણે કરવાનું શું છે? તો કે ભાઈ આપણે દસ ગ્લાસ પાણી લેવાનું છે, દસ ગ્લાસ પાણીની અંદર અથવા દસ ડબલા પાણી લઈ લેવાનું, એના અંદર આપણે આઈપીડો ની આ બોટલ જે છે એને તમારે નાખી દેવાની છે અને વ્યવસ્થિત સારી રીતે એને તમારે હલાવી દેવાનું છે. જ્યારે આનું દ્રાવણ તૈયાર થઈ જાય પછી આના અંદર આ એક બીજી સર્ફેક્ટનની બોટલ આવશે, આ તમે જોઈ શકો છો સર્ફેક્ટન, આને તમારે નાખી અને ફરીવાર પાછું હલાવી દેવાનું છે બીજી વાર.
પેલી આ બોટલ નાખવાની છે અને પછી તમારે આ બોટલ નાખવાની છે. એટલે પેલી જ્યારે આ બોટલ નાખી અને વ્યવસ્થિત તમારે હલાવી દેવાનું, પાણીને આ મિક્સ થઈ જાય પછી સર્ફેક્ટન્ટ નાખી અને ફરીવાર પાછું તમારે હલાવી દેવાનું અને પાછું જે તમે ડબલું લીધું હોય એક એક ડબલું તમારે એક એક પંપની અંદર નાખી દેવાનું. એટલે એ રીતે તમારે આના દસ પંપ કરી અને સ્પ્રે કરવાનો છે. એટલે ચણાની અંદર નિંદામણ બધું જ કંટ્રોલ થઈ જશે. એટલે ચણાની અંદર ખાસ કરી અને અત્યાર સુધી મૂંઝવણ એ હતી કે દિલીપભાઈ, અમારે ચણાનો પાક તો કરવો છે, પણ ચણાની અંદર નિંદામણ જે છે એ અમને પુષ્કળ કવરાવે છે, એનો જે નિંદાવાનો ખર્ચો છે એ બહુ આવે છે. તો એના માટે આ સારામાં સારો વિકલ્પ છે કે હવે તમારે ખર્ચામાંથી તમે બચી શકશો. હવે જે ખેડૂત મિત્ર ઘઉંનું વાવેતર કરવા માંગતા હોય તો ઘઉંના વાવેતર જે કરે છે એમાં તો ખેડૂત મિત્ર ઘણા વર્ષોથી દવાઓ આવે જ છે. હવે એ દવા જે છે આઠ પંપની આવે છે, તો એની અંદર જે છે મેટ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા, આ તમે જોઈ શકો છો મેટ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા, આનો તમારે ઉપયોગ કરવાનો છે. હવે આનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે તો એ પણ હું તમને ખેડૂત મિત્રો જણાવી દઉં કે આ એક બોક્સ આવશે, બોક્સની અંદર બે વસ્તુ આવશે, એક તો આ સર્ફેક્ટન્ટ આવશે અને એક જે મેઇન ટેકનિકલ છે એ મેઇન ટેકનિકલ આવશે મેટ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા. માર્કેટની અંદર બહુ બધી ઘણી બધી કંપનીઓનું હોય છે, તમે કોઈ પણ સારી કંપનીનું આ તમે લઈ શકો છો મેટ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા. હવે આને તમારે કઈ રીતે કરવાનું છે તો આને પણ તમારે ખેડૂત મિત્ર આઠ ડબલા પાણી લેવાનું છે. આઠ ડબલા પાણી લઈ અને એની અંદર તમારે આ મેટ સલ્ફ્યુરોન મિથાઇલની જે છે આ તમારે એક પાઉચ નાખી દેવાની છે અને વ્યવસ્થિત રીતે એને તમારે ઓગાળી દેવાનું છે. જ્યારે મેટ સલ્ફ્યુરોન મિથાઇલ જે છે એ વ્યવસ્થિત રીતે ઓગળી જાય પછી એના અંદર તમારે આ જે એનું સર્ફેક્ટન્ટ આવે છે આ સર્ફેક્ટન્ટ એની અંદર મિક્સ કરી અને ફરીવાર તમારે પાછું એને ઓગાળી દેવાનું છે. તો આવી રીતે તમારે એનો ઘોળ તૈયાર કરવાનો છે. પહેલું આ તમારે મેટસલ્ફ્યુરોન મિથાઇલ અને પછી આ સર્ફેક્ટન્ટ, આવી રીતે તમારે આનો ઉપયોગ કરવાનો છે. હવે આ બંને વસ્તુ જ્યારે ઓગળીને કમ્પ્લીટ થઈ જાય ત્યારે એક પંપની અંદર એક ડબલું, એટલે કે ટોટલ આના આઠ પંપ થશે. આઠ પંપ એના એક બોક્સની અંદર જે બંને વસ્તુ આવે એના આઠ પંપ થાય. હવે એમાં તમારે સાથે નાખવાનું જે છે એ છે આ તમે જોઈ શકો છો ક્લોડિનોફોપ પ્રોપારીજ, બરોબર છે. હવે ક્લોડિનોફોપ જે છે આની અંદર તમારે પાઉચ આવશે એક, આજે એકસો ને સાહીઠ ગ્રામનું પેકેટ આવે. એકસો સાહીઠ ગ્રામના પેકેટની અંદર તમારે વીસ વીસ ગ્રામના આઠ પાઉચ આવશે, બરોબર છે? એટલે એક પંપની અંદર એક પાઉચ તમારે વાપરવાનું છે. આની અંદર જે પાઉચ નીકળે એને તમારે તોડવાનું નથી. એક લીટર પાણીનું જે ડબલું હોય એની અંદર પાણી લઈ અને આ પાઉચ જે છે એના અંદર તમારે સીધું મૂકી દેવાનું છે, આમનામ તોડ્યા વગરનું પાઉચ, બરોબર? જેવું તમે અંદર પાઉચ મોકલશો મૂકશો એટલે એ તરત ઓગળી જશે અને એને વ્યવસ્થિત હલાવી અને તમારા પંપની અંદર નાખી દેવાનું છે. એટલે આ તમારે ઘઉંની અંદર આ રીતનો તમારે ટૂંકમાં દવાનો ઉપયોગ કરવાનો છે. પહેલો તમારે આ બંને વસ્તુનો કોળ તૈયાર કરવાનો છે. એ તૈયાર થાય પછી એક ડબલું એનું નાખવાનું છે અને આમાંથી એક પાઉચ નાખવાનું છે. હવે આ બંને વસ્તુ તમે ઉપયોગ કરશો એટલે એની અંદર કૂતેલું, જે આપણે કૂતરા ઘાસ કહીએ છીએ, કૂતેલું કહીએ છીએ, એ એક નહીં બળે. એના સિવાયના મોટા ભાગના તમામ પ્રકારના નિંદામણો જે છે એ સાફ થઈ જશે, ગોળ પાન અને લાંબા પાનના. તો ખેડૂત મિત્ર, આજે ઘઉં અને ચણા આ બંનેનું હવે તમે બેફિકર થઈ અને સારામાં સારું વાવેતર કરો. આશા રાખું છું કે મારી માહિતી તમને ગમી હશે. વિશેષ કૃષિ માહિતી માટે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ સાથે. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે અને વિડીયોને લાઈક આપી અને વિડીયોને બીજા ગ્રુપની અંદર શેર કરી દેજો. અને આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે સારામાં સારી કૃષિ માહિતી માટે તમે અમારી સાથે જોડાઈ શકો છો. વોટ્સએપ ગ્રુપની અંદર તમારે જોડાવા માટે તમે તમારું આખું નામ અને ગામનું નામ અમને વોટ્સએપ દ્વારા મોકલી આપો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.